સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણસો ત્રીસ જેટલી શાળાઓ માટે પ્રાથમિક સારવાર કીટનું રોયલ ડિસ્ટ્રીબ્યુટરના સહયોગથી જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણસો ત્રીસ જેટલી શાળાઓમાં પ્રાથમિક સારવાર કીટ એટલે કે ફર્સ્ટ એડ કીટનું વિતરણ રોયલ ડિસ્ટ્રીબ્યુશનના નેજા હેઠળ જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિની ઓલપાડ મોહલ્લા ખાતે આવેલા શાળા નંબર બે ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે જ્ઞાનગંગા વિદ્યાલય અને રોયલ ડિસ્ટ્રીબ્યુટરના સંયુક્ત ઉપક્રમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની ત્રણસો ત્રીસ જેટલી શાળાઓના બાળકોને માટે એક પ્રાથમિક સારવાર કીટ એટલે કે ફર્સ્ટ એડ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કીટમાં કોઈ વિદ્યાર્થીને રમતા રમતા કે પડતા વાગી જાય તો એને માટે પાટાપિંડીનો સામાન, કંઈક દુખાવો હોય અથવા બળતરા થતી હોય તો એની માટેની ટ્યુબો, સાંધાના દુખાવા માટેનો સ્પ્રે, ટેમ્પરેચર હોય તો માપવા માટે થર્મોમીટર જેવી સોળ જેટલી વસ્તુઓ આ પ્રાથમિક સારવાર કીટમાં જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય અને રોયલ ડિસ્ટ્રીબ્યુટરના સંયુક્ત ઉપક્રમે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ માટે પૂરી પાડવામાં આવી છે. જ્ઞાનગંગા વિદ્યાલય અને જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ હરહંમેશ થતી રહી છે અને આ સરકારી શાળાના બાળકોને માટે અમે કંઈક કરી શક્યા એ માટેનો અમને આનંદ છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણસો ત્રીસ શાળામાં પ્રાથમિક સારવાર કીટ એટલે કે ફર્સ્ટ એડ કીટનું વિતરણ માટે યોજવામાં આવેલા કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ ધનેશ શાહ, શાસન અધિકારી વિમલભાઈ સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને માર્ગદર્શન પણ આપ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.